તને ભૂતની બીક નથી લાગતી?
અલા કાંથી બીક લાગે? આટલા મોટા ઢાંઢા થઈ ગયા, તું બીવાનું હોય ભૂતથી હે?
હા,
મેં ક્યારે ભૂત નથી જોયું એટલે હું તમને કહું છું.
અને મેં નસમીના બે ભાડેલું છે
એટલે ભૂત નથી જોયું. હા
ન્યાય છે
હકીકતમાં.
અલા હા ભાઈ, મેં અમારા ગામમાં 2 વાર ભાળેલું, મારા મામાના ગામમાં 3 વાર ભાળેલું.
હકીકતમાં. પેટ ગીલું થઈ ગયું છે ને પેટ?
ના અરે ભાઈ, ભૂત નું પેટ ઢીલું કરી નાખ્યું.
એવું? તું ભૂત જેવો લાગો, ભૂતે બચારું પેટ ગીલું ન થઈ જાય.
એટલે ના ના, ભૂત નથી, આમ ભૂતડી હતી ને ભૂતડી હોય તો હું શું કરું તને ખબર તો છે.
શું કરો?
હા,
શું કરો ભાઈ, ભૂતડી લઈ તે એક વાર ભાઈ બનાર લગ્ન કરી દો.
મને તો ભૂતની બહુ બીક લાગે હો મને.
અરે તો તું ભાઈ એમાં અત્યારે કેમ એટલો બધો થથરો છો? ટાટલો છો?
હા હા,
હા ટાટલો છો.
હા, બીકડો છે.
હમણાં આપડે કરવી અહીંયા આપડે જો મારો
તાપ કરો
હા, હમણાં
ભાઈ, મારો ભાઈ તાપ કરે
જલ્દી.
અરે
છે.
કરતો હતો, તમારી વાટે જ હતો.
હાલો તાપ કરવી.
અરે જલ્દી હાલો, જલ્દી આ બધું લાખો.
હાલો હાલો હાલો.
અરે જલ્દી કરો ને, મેં તો આજ વાર છે, છટકી ગયો છું આખો.
હા, મને શીખ લાગે એમ કે ભૂત છે ને જોઈ લઉં. મને તો ભાઈ ફાટે હો ઊભી ઊભી.
અલા ઓય, ભૂત આવે તો તારો ભાઈ જોઈ લે હે ને, અને ભૂતળી આવે તો મારા ભાઈ બંધો જોઈ લે હે.
હા, જોઈ લેજે હમણાં ભાઈ શું કરે જોઈ લે. એ જોઈ ગયેલું છે.
જો તાપ હારો થશે હમણે. હાલો હવે હળગી ગયું જો આમ.
હા, ઘણા છે.
ભૂત આવે તો આપણે એક મંત્ર યાદ રાખવાનો, હનુમાન
કેવું?
અંતર મંતર શેતાની ખોપડા કાલુ તેરી માકા આકા નાગા.
ચાલીસાનો.
હા, ભૂત પછી આવી નીકળ નહીં આવે.
હા, ભૂત પિશાચ નીકળે નહીં આવે.
ભૂતે ભાગી જાય કે
મહાવીર જબ નામ સુનાવે,
ના રોગ.
કાજે રોગ અરે તમે પીડા.
નીર તારે હનુમત વીરા.
હા ઓહો ઓહો
ચલો તાપ થઈ ગયો છે હવે.
હા,
અલે રાખ્યું
ભાઈ, મારે 9 વાગ્યાથી પેલા, એટલે 12 વાગ્યાથી પેલા મારે અહીંથી જવું પડશે. અલા ભાઈ 12 વાગે.
ફાટી રે. આમ તો આમ થઈ ગયો.
12 વાગ્યા પેલા કેમ જવું પડશે?
અલા ભાઈ, મારી મમ્મી મને વઢે છે.
12 વાગ્યા થાય છે ને.
આના મમ્મી ઓઢે છે એટલે.
ના ના, કાળી ચૌદશ છે. 12 વાગ્યા છે ને થેપલા ને એવું મૂકવા આવે.
અલા આજ તો કાળી ચૌદશ છે, તમને ખબર નથી? આપણે મસ્ત કર્યા વગર નહીં આયા.
અલે હા,
અલા હા હા છે ભીમો માને નથી જાતો 12 વાગ્યા પછી.
અલા એ
હા, મોટો માણસ છે ને મારો.
હા,
ઉતળી છે તો જોયું છે, સાચી વાત ને?
અલા હું ભૂતળી હશે તો મારા ભાઈ પણ જોઈ લે હે, ભૂત હશે તો હું જોઈ લે.
હા,
આમ લાકડા નાખો બહાર.
હાલો હાલો રેજો, હું છે ને 2 મિનિટ છે ને રખડતો આવું ઓલ દુકાન બાજુથી છે ને થોડોક તમારે હાટું ખાવાનો સામાન લેતો આવું.
આપણો તો
હા, ખાવાનું ભૂખ લાગી છે પણ વેલો આવજો, મને બીક લાગે.
આ લેતો. એ વેલો આવજો, અમને બીક લાગે છે.
હા હા.
લે આમ ભૂત આવે લે.
ક્યાં આવે છે?
ક્યાં એટલે અમે કે
અલે આ આવે દોડું દોડું.
હે અમને તો
અમને કાંઈ દેખાતું નથી.
આ આવે લે.
એટલે મને
અલા ભાગ,
અલ્યા અલે બે ભાગ થઈ ગયો લે,
અલા ઓલા જલ્દી આવે તો હારું, નાઈને બેઠી ગયું.
બે ભાગ થઈ ગયો ને ઉસે કઈ.
અરે અરે ઓલો ભાઈ આવે છે. અરે બોલા ભાઈ ભાઈ ભાઈ.
અશ્વિનભાઈ, ભૂત આવ્યું.
હું ક્યાં?
હા, ઓલો પડશે. હલો રામો બે ભાન પડી.
હોય જ નહીં મારા ભાઈ.
રામો બે ભાન પડી ગયો છે.
હે?
હા.
હોય જ નહીં.
જલ્દી તમે જોવો પણ.
એટલે કા ભૂત છે?
આ બે ભાન પડી ગયું ખાલી જોવો તમે.
અલા આને હું ક્યારું ના જગાડું પણ જાગતા નથી.
લેજો લેજો, પાણી નાખું, પાણી નાખું.
પાણી કેટલું નાખ્યું?
હા, થઈ ગયો, થઈ ગયો.
આને વન ટેપ મારો. હાલો, જાગ્યો. હા હા, શું થયું એ ભાઈ?
મને ભૂત અલ્યા, ભૂત આવ્યું છું.
અલા કા કા છે ભૂત?
આમને પૂછો.
ક્યાં છે ભૂત? આ એનું હોય તો ઘડીકમાં કા અદ્રશ્ય થઈ ગયું?
અરે ભૂત આવ્યું છું. અહીંયા બેઠું તું, અહીંયા.
હા, તો આપણે બેઠું હતું.
અહીંયા બેઠું તું તાપ કને.
તો ઘડીકમાં કા અદ્રશ્ય થઈ ગયું? તમને ભ્રમ થયો હશે.
અરે ભ્રમની હકીકત.
ના ના ના
અલા ભાઈ, તો ઘડીકમાં કા અદ્રશ્ય થઈ જાય અહીંયા આટલી જગ્યામાંથી? તમને ભ્રમ થયો હશે.
ના ના, તમે
ના ના.
અલા હોય જ નહીં મારા ભાઈ.
ત્રણેય ભાલ્યું. પેલા અમે એકને ભાડ્યું, મને ન દેખાયું.
લો લો, હું સંડા જતા મને હંગર ફૂલ લાગી.
એટલે ભૂત આયલું આવશે વાહે.
હાલો
કા?
હા, આયલું આવે.
તારું મસ્કરી ન કરને.
એટલે ભાઈ, આવી મસ્તી ન હોય.
એટલે મસ્તી નથી કરતો, હાસુ.
અલા ભાઈ, તું ગાંડો થઈ ગયો છો.
હાસુ.
ચલો.
એટલે એ
એ હાસુ.
અરે કા ફળી ગયો ભૂત?
વાહ,
હાસુ, હું ભળી ગયો.
એટલે ભલે તો કાંઈ દેખાતું નથી.
મને છે.
અલા
ચશ્મા પહેર, ચશ્મા પહેર.
ચશ્મા પહેરવા પડશે.
હા, હાસુ દેખાય છે.
અલા રેજો રેજો રેજો, ચશ્મા પહેરવા પડશે.
દેખાય તમને?
કા ભૂત હશે?
નથી દેખાતું? જો તો હવે.
અરે તને તો મારા કાચમાં કઈ દેખાય ભૂત?
ના, મને આમ હામું આવું છે, મને દેખાય છે.
અલા બીવો વાહ, કા છે ભૂત? મને કહો ખાલી, કા છે ભૂત?
આવે આવે
અલા બેહોશ નહીં થઈ જતા ભાઈ. અરે ભાઈ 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 ભાઈ, શું થયું આ?
ભાઈ.
જાગો, અરે જાગો ભાઈ, અરે જાગ એ ભાઈ.
એટલે હામું થયું.
આ ભાઈ તો જો દાંત કરો ધંધા કરે. ઓ ભાઈ, ભૂત હોય તો તારા છે ને અત્યારે તારા હાથ દબી દીધા હોય, તારા એ કાઢી હોય અત્યારમાં.
એટલે જાય
હા, આવી મુશ્કેલી કરમાં ભાઈ. ભૂત હોય તો તારા અત્યારે બે આટી વહી ગયું હોય.
વયું ગયું.
હવે જો ક્યાં ગયું બાળકો?
એટલે હામું.
અરે ઓય, કેમ એમ કરો છો ભાઈ?
એટલે મને આટી ભૂતે.
હે?
હા,
એટલે હાથું ગાડી.
અરે ભૂત હોય તો તને અત્યારે, અરે ભૂત હોય તો તને પગ ખેંચીને વહી જાય.
ઓલો હનુમાન ચાલીસા ગાવ જલ્દી. ભૂત પિશાચ નહીં આવે મહાવીર જબ નામ સુનાવે.
અરે ભાઈ, કામ ન કરે. કાળી ચૌદસમાં ભૂતોની શક્તિ વધી જાય.
એવું તો આપણે શું કરવું પડે?
હા, જો આ ભૂતને હું બીજ જણા જ આપું છું. ભૂત હોય તો આના પગ ખેંચીને વહી જાય. હા, હાલો, 10 સેકન્ડમાં ખાલી 1 2 3 4 5 6 7 8 9 10.
ભૂત હોય તો આના પગ ખેંચીને વહી જાય.
કાંઈ નો છું ને નથી ભૂત.
મને દેખાય છે જેવું તેવું.
એટલે ભૂત હોય તો મને નો દેખાય? મને કેમ નથી દેખાતું?
જો તો મારે સામું બેઠું.
તમારા કરતા તો મારી જૂની દ્રષ્ટિ છે, મને ઓગતું દેખાવું જોઈએ.
મને દેખાતું જ નથી, પણ હું બાબા છું આયનો ભૂતનો.
જૂના માણસોને વધારે દેખાય. હા, તું ભૂતનો બાબા છે.
અમારે પડી ગયા અમે.
અરે ભાઈ, તોડી ગયો ફોટોમાં મને. એક તો મને ભાઈ તોડી
એટલે હું તો આયનો બાબા છું, મને તો બતાવવું પડે ભાઈ.
એ ભાઈ. અલા કેમ પોળ્યો છે એમ?
અલે આયા ભાઈ, હું તો બાબા છું.
એટલે રેજો રેજો, તાવ પોળવાઈ જાય મારો, તાવ પોળવાઈ જાય.
એટલે મને બહુ બીક લાગે, આગળ જા.
હા, એને મસ્તી કરવા દો.
આવી મસ્કરી ના કર હવે.
અને એને મસ્કરી કરવી તો કરવા દો, હું તાપ કરું, બહુ ટાઈટ છે.
હું ગયો, વયું ગયું, વયું ગયું. જતો આવો, જતો આવું એમ.
હો રેજો રેજો, કઈ ચશ્મા કાઢ નાખો, મને ચશ્મામાં મજા નથી આવતી, ચશ્મામાં ધુમાડા કરી જાય એટલે વધારે દેખાય, એટલે વધારે
તું જોજે ન કઈ ભૂત ન હોય એને કરવા ગયો હોય.
હું જતો આવું.
દેખાય. એમ જાઉં છું, જાવ ને ભાઈ હમણાં.
એ તો અશ્વિનભાઈ ખોશ લાગી છે.
એટલે ભાઈ આજે બીજો, એટલે લે લે ભાઈ, હવે બીજો આવ્યો નથી તાર તું જાવ મને.
એ રેવા છે નહીં, નહીં રેવાય.
હજી આ ગોળો નથી આવ્યો.
ઈ રહ્યો, તમે બેહો, તમને ક્યાં બીક લાગે છે?
રો ભાઈ, તો તારે જવું હોય ને આ જલ્દી જઈને વી આવજો.
એ હું જતો.
અને છે ને જો ઓલા ભાઈને કહેજે જલ્દી આવે, એને બે નંબરમાં કેટલી વાર લાગે છે.
હા હા, તમને બીક નહીં લાગતી?
આજા. એટલે ના ના ભાઈ જા.
બીક લાગે એટલે જ તે.
અરે કાંઈ બીક નથી લાગતી, જા જે તું વાળા હોય જા.
હા
એટલે મારા ધંધામાં આટલી બધી ખોટ હું કામ જાય છે એ નથી ખબર પડતી. કોઈ ગરાક આયા શું કહેવાય, અમને છેતરી નથી જતા ને? એવું લાગે છે કે બે ત્રણ માણસોને હજુ મને જરૂર તો પડશે જ ત્યાં, હું એકલો કામ નથી કરી શકતો. હા, મારા ભાઈબંધોને કામમાં રાખી દઉં, પણ એવું થાય છે કે મારા ભાઈબંધો હરખું કામ કરશે કે પૈસા ચોરી લે? ના ના, ભાઈબંધને ન રખાય. હા, એક મારા ભાઈને રાખી શકાય અને બે ત્રણ બીજા માણસો ગોતી લે, એટલે ધંધો સારો ઉપડી જશે. પણ ધંધામાં તોય તો મને એવું લાગે છે કે ખોટ તો આવશે જ, કારણ કે એમના પૈસા દેવાના. એમ તો મારે એવું કરાય કે થોડાક પ્રોડક્ટ વધારી દેવાય હવે, અને એક જ માણસ રખાય, વધારે નહીં, એટલે છે ને વધારે ખર્ચો ન આવે. મારે મારા ભાઈને રાખી લઉં એટલે એ ઓછા પૈસામાં કામ કરી દે હે. પણ એમ થાય છે કે છે ને ધંધો બંધ કરીને ક્યાંક નોકરીએ લાગી જાવ સરકારી. ડિગ્રી તો મારી આગળ પડી જ છે, પણ એમાં પૈસા ન આવ્યા તો. અરે આ શું ગયું? અરે મીંદડું નથી ને? એટલે કાળું કાળું કાંક છે, એટલે એ શું છે જોવું પડશે મારે. એટલે શું છે? એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, ઓ આ શું હતું? અરે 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 અરે, મીંદડું હશે, જાવા તમને. એટલે આજે ઓલા આવ્યા કેમ નહીં કોઈ? લગભગ હવે છે ને આવતા જ હશે, હું મારી જગ્યાએ આવી જાઉં. એટલે ઓલો મારો ભાઈ આવતો લાગે છે. અલા જલ્દી.
હા, આયો આયો.
હા ભાઈ, કેમ મજામાં?
હા, કેમ?
થઈ ગયું એક નંબર.
હા,
હું આટલી વાર લગાડી, તાર કરતા તો બે નંબર વાળો પેલો આવી જાય.
ક્યાં હજી આવ્યો નથી બે નંબર વાળો છે.
અલા આવી ગયો, આ આયો.
એ આ એને તાર, આને તો તારથી ડબલ વાર લાગી.
પણ હું છે ને,
એલા પણ ભાઈ, શેર કરતા ખુલ્લામાં બહુ મજા. અરે અરે, એવી મજા આવતી વાત ને પૂછવા.
આ ઠંડો ઠંડો પવન આવતો હશે.
અરે મોજ મોજ આવી ગઈ.
અરે ભાઈ, મને ચશ્મા કાઢવો પડશે પાછા. ઓ, આમાં ધુમાડો બહુ તરત ભરાઈ જાય છે.
એવું?
હા ભાઈ, મને દેખાતું નથી વધારે.
હા, હું આવી ગયો.
આવી ગયા, આવી ગયા, આવી ગયો.
હા.
અરે, મારો સિંહ આવ્યો હો.
અને છે ને હું છે ને
ભાઈ, મારા પપ્પા એમ કહેતા હતા તું થોડો કામમાં નિમેટ મારે, તારો પગાર વધારે છે, તારો પગાર ઓછો નહીં થતો, નહીં વધારે થતો, થોડાક પૈસા આવે ને એવામાં તું કામ કર, એવામાં તાર ધંધો છે.
હમ? એટલે ઓછા પૈસા આવે એમ?
હા.
અરે, તું મારા ધંધા મિયાવ ને મારો.
એવું તો તું મારો ભાઈ જ છો.
અરે, મારો બિઝનેસ બહુ સારો. અરે, શું તો મારો ભાઈ જેવો છું.
હા હા હા.
તો અમે હું
હા, એટલે ભાઈ, તું મારો ધંધો.
હા.
રખડીએ અમે.
અરે, તમે બેને કંઈક નાનું મોટું કામ આપી દઈશ ને. હાલો ને.
હા હા,
હાલ ચાલો.
હાલો ભાઈ, તમારે છે ને તારે
અમને નાનું મોટું આપી દે ઢોળું એવું.
10,000 નું ગાડી.
આગળ ગાડી છે?
હા
હા, તો છે ને તારે જે દુકાનેથી માલ આપણે દુકાને ટ્રાન્સફર કરવાનો હોય ને, અહીંયા જઈને માલ લેતા આવવાનો.
હા, વાંધો નહીં.
પૈસા આમ બે અડધા અડધા આપી દેવું.
હા
ઈ દુકાન વાળો અને મારી દુકાનમાંથી અડધા અડધા પૈસા આવી જાય.
અડધા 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 કેટલા આપશો તમે?
ભાઈ, મારે શું કરવાનું?
તારે શું કરવાનું ખબર છે? જે પ્રોડક્ટ લેવા આવે ને એ ગ્રાહકને દેવાનું મારે આરો.
હા હા હા
મારે હું ભાઈ કામ કરવું?
તારે શું કરવાનું ખબર છે? આ જે લાવે ને એને ઉતારે.
હા, ના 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 અશ્વિનભાઈ, એને એવું નહીં, એને છે એક વાટકો લઈને રોડ ઉપર બેસી જવાનું.
સાચી વાત છે, સાચી વાત છે.
સારું કામ આપો ને.
એના માટે એક
એટલે તને કહું તો શું, આ જે માલ લાવે ને એ ગોડાઉનમાં ફેરવી દેવાનો, ગોડાઉનમાં નાખી દેવાનો. પછી ને જ્યારે એ છે ને માલ દુકાનમાં ઓછો થઈ જાય ને એ વસ્તુ છે ને ગોડાઉનમાંથી લઈને દુકાનમાં નાખવાની. સમજી ગયો? જો તારો પગાર રહે 10,000
હા, હાલ છે, હાલ છે.
મારો
અને તારો રહે
5,000.
આ ભાઈ તમ તારે હાલ 6,000 આપી દઉં.
હા બસ.
અને તારો રહે 1 રૂપિયો.
5 રૂપિયા નો હોય.
ભાઈ, 1 રૂપિયા, 5 રૂપિયા નહીં.
વધારે.
અશ્વિનભાઈ, 5 રૂપિયા આપી દો, 5.
શું હાલ હાલ મસ્તી કરતો હતો. 5,000.
હા, ઓ મારે જેટલો નો મારે કદાચ આમ લિમિટમાં રાખો.
હા ભાઈ, ભાઈ આમ તમે જો, મારે હું કેટલા કમાવું છું? હું દીના
જી ના નહીં, ઘરે ને કહો.
હું વરસના તો બહુ ઘણા કમાવું છું.
મહિનાનો કોને?
હા, મહિનાના કહું.
અલા અશ્વિનભાઈ, અમે શું છે?
રેજો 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 ભાઈ.
ભાઈ આપણે ગોળ
અરે અમે જો કાંક છે
હું એટલે હું જોવાય ને એવો મીંડળું છે.
એવું એમ ને?
અરે રેજો રેજો, મારા ફોનમાં મેસેજ પડ્યો, મારે જોવું પડશે.
એટલે અહીંયા બેહવાનો, એકલો બેઠો અહીંયા.
એટલે ઓય, મારા મમ્મીનો મેસેજ આવ્યો.
એવું વાત કરતો હોય
એટલે જલ્દી ઘરે આવ, નકર વેણું લઈને તારી પાછળ આવું છું.
હે,
આ તાર માથું કોણ લાગી છે તારમાં એમ કે છે.
એવો મેસેજ આવ્યો?
તો જા તું,
તો હાલો હાલો, આપણે જવું પડશે.
અરે, બહુ ધપકી ભર્યો મેસેજ આવ્યો, જવું પડશે હો ભાઈ.
તો જા તું, દોડ જલ્દી ઘરે.
હું તો અરે ભાઈ, ભાગો ભાગો ભાગો.
અરે કાળી ચૌદશ છે ને આપણે ઘણો ટાઈમ થઈ ગયો, જવું નથી આપણે ઘરે.
લા ભાઈ, હવે ઘડીક બેઠ ને, બહુ મસ્તી વખાણા કરી.
મને કાળી ચૌદશ ની બહુ બીક લાગે છે
પછી મારા ભાઈબંધને બહુ બીક લાગે કાળી ચૌદશ.
હવે
અને મારું ઘર બહુ આઘું છે.
હું શું ને થોડીક મને હું જીગર વાળો છું. પછી આમ જો,
એવું છે, આપણો મોટો ભાઈ એક વિયો ગયો જીગર વાળો હતો.
હા, ઈ તો બહુ જીગર વાળો, આમ બીવે નહીં.
હા,
એના મામાનું ગામ ગયો ને, આમ ભૂત આવે, ભૂતડી હતી, એન ભાઈ બહેનો હારા એ લગન કરી દીધા. બોલો યાર, અમે દાંત કાઢી. એક અમાર ભાઈ બહેન હતા ને તે.
હમ.
પછી અમે એન્કર ગયા, એન્કર ગયા તો વચ્ચે મારા મામાના ઘરે આયા, મારા મામાના ઘર.
હા.
હું અને એ મારા ભાઈ બહેન બે હારવાર ગયા, કારણ કે અમે કાકા દાદાના ભાઈ કેવી ને.
હા. હા.
આ તારે જોઈ ને જોબમાં હું કામ લાગ્યો ને, એ મારા કામ લાગ્યો હતો.
હા.
પછી હું ગયો તો મારા મામાનું ઘર આવ્યો.
હમ.
એક હારે બે ભૂત.
એવું?
હા, એક ભૂતળી, એક ભૂતળો.
તો પછી?
બીજા હારે ભૂતળી હારે મારા મામાના છોકરા ને મારા કાકાના છોકરા, કાકાના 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 છોકરા લગ્ન કર્યા. બોલો એવું. હા, અને ઈ ભૂતને એ સંભાળી લીધું.
એવું. આ ઈ તો જીગર વાળો હતો, આમાંથી કોણ જીગર વાળું છે?
હા હા, આમાં હું શું ને થોડો કઠણ, હું આમ જો ભૂતના પાડી દઉં તો હામું આવી જાય ને તો મારી એમ થઈ જાય.
હા. પછી અત્યારે ખાલી વાત, પછી અત્યારે વાત કરો છો ખાલી એવી, પછી ભૂત પછી જોયું ન જાય, ભાગતા નહીં પછી તમે જોઈ રાખજો.
પછી તો જોયું તો. હા,
એ હા, જવું નથી એવું કકડી બેવું છે.
હવે જાવી, હવે બહુ ટાઈમ થઈ ગયો કાળી ચૌદશ નો.
મને કોણ મેકવા આવશે?
હા, 12. હા, એ હું આવીશ. 12 વાગે ગયા હો, પણ આમ જવું છે.
હા હા, હાલો હાલો જઈ, હા હાલો હાલો જઈએ.
હાલો.
તું વોઇસ મારે.
એટલે હાથ કોનો છે? આમ નથી ને, એટલે મસ્કરી ન કરી લે તું.
હું ક્યાં કરું છું?
પણ આ કોક છે અહીંયા, મને આમાં જ હતો.
કોઈ કાંઈ નથી.
એટલે મસ્કરી ન કરી ને, એટલે મારો હાથ હતો, સોરી બસ. હા બસ એમ કરીને. એટલે બા બીજું કોક છે.
ભાગો ભૂત!
એટલે ભૂત.
અરે ભાગો ભૂત!
અરે
ભાગો!
ભાગ.